પાછું આપણે પાણી નાખ્યું, મતલબ શરીરની અંદર પાણી છે, 70% પાણી છે, આવું મેં કીધું ને, વૈજ્ઞાનિકો કહે છે, બરાબર? હવે એ પાણીની અંદર કેમિકલ મિક્સ થાય છે, એટલે કે આપણા શરીરની અંદર જે કાંઈ આપણો ખોરાક હોય, શરીરની અંદર જે કંઈ ખોરાક હોય એ ખોરાકની અંદર કેમિકલ ભળે અને પાણી હોય તો ખોરાકની હાલત પેટમાં જઈને કેવી થાય એ આપણે ખાતરી કરવાની છે. પાછું ટિંચર નાખ્યું આપણે આમાં, બરાબર છે? હવે ચોખા લાવો. આપણે ખોરાક છે એને સાબિત કરવા માટે શું લીધું? તો કે ચોખા લઈશું આપણે. અને પછી બે જો આપણે આ ચોખા નાખીએ છીએ, કેટલા સફેદ છે આ ચોખા નાખીએ છીએ આમાં. હવે આ ચોખાની અંદર પાણી તો હતું, કેમિકલ ભળવાથી આ ચોખા કેવા થઈ જાય છે એ આપણે જોવાનું છે. કાળા થઈ ગયા. હા, હવે આનાથી પણ વધારે કાળા, મતલબ આપણે ખોરાક શુદ્ધ લઈએ છીએ પણ પેટની અંદર પડેલું કેમિકલ એ આપણા ખોરાકને બગાડી નાખે છે, ખાવા લાયક રહેવા દેતું નથી. જોઈ લો, આવું થઈ જાય છે, બરાબર છે? જેમાં ખાલી પાવડર પડેલો હતો ને એને જો આ ટિંચરને ઓછું કરી નાખ્યું. જો ગ્લાસમાં ખાલી પાવડર પડેલો હતો છતાં બી એ ચોખા કાળા તો થઈ જ ગયા છે, થઈ ગયા છે ને? હવે એ ચોખાની અંદરથી કેમિકલ હટાવવા માટે પાછા આપણે પાવડરનો પ્રયોગ કરીશું. જોઈ લો કે ભાઈ આની અંદર આટલા બધા કાળા ચોખા થઈ ગયા તો ખાવા લાયક છે ખરા? નહીં. તો આવો ખોરાક પેટમાં પડ્યો હોય તો કિડનીને, લીવરને, પેનક્રિયાસને, હૃદયને કોઈ જગ્યાએ ચોખ્ખો ખોરાક ન મળે તો એ અંગો આપણા ચાલે ખરા? ન ચાલે. હવે પાવડર નાખવાથી શરીરની અંદર પાવડર જાય તો એ કેમિકલને અને પાણીને શુદ્ધ કેટલું કરે છે આપણે આ પાછો ડેમો કરીએ.
એક ગ્લાસમાં આપણો પુરુષોનો પાવડર નાખવામાં આવ્યો.
હા, પાવડર એટલા માટે નાખ્યો કે આપણે દિવસ દરમિયાન 2 ચમચી પાવડર પીએ તો આપણા શરીરને ઉર્જા કેટલી મળે, શક્તિ કેટલી મળે અને શરીરની અંદરથી ગયેલો કચરો, ઝેર, કેમિકલ એ બધું હટાવી દે છે. હવે આપણે જોઈએ કે ભાઈ આ પાવડર આના અંદર નાખ્યો આપણે, તો આ એક જ મિનિટની અંદર આ કેમિકલ ઉડી ગયું. જોઈ લો, કેમિકલ હટી ગયું, પણ ખોરાકની અંદર જે કેમિકલ જતું રહ્યું હતું ને એને હટાવવા માટે તો થોડો 2-5 મિનિટ સમય લેશે કે નહીં લે? હા, હવે એક જ મિનિટનો સમય આપણે લીધો છે. મૂકો.
જોઈ લો, આ એ છે, પકડી રાખવા ઉપર. અને જેમાં આપણે પાવડર નાખેલો છે એ ચોખામાં સુધારો થયો છે કે નહીં?
હા, થયો થયો.
લ્યો,
ફાઇન થઈ ગયા ઓલા.
થઈ ગયા. તો ખાવા લાયક ખોરાક આ છે તો તમારા અંગો સુરક્ષિત રહેશે. આને અંગોને નુકસાન કરશે, પછી ગેસ થાય, કબજિયાત થાય, માથાનો દુખાવો, તાવ આવે, શરદી, કળતર, આ બધું થશે. તો આની અંદર આ પાવડર આ ખાલી 1-2 મિનિટમાં જો આટલો ફાયદો કરતો હોય, 24 કલાકમાં 2 ચમચી શરીરમાં ટકી જાય પાવડર, તો શરીરને કેટલું સ્વચ્છ બનાવે, બરાબર ને?
તો ઘણું.
તો આ એનો પુરાવો છે. જો
એની શરીર 20% તો સ્વસ્થ બનાવે ને.
જોઈ લો,
બરાબર બરાબર, જોઈ લીધું.
થઈ ગયું. ચાલો.